ગુજરાતના રાજકારણમાં નવી ઇનિંગ માટે સતત પ્રવાસ ખેડી રહેલા ગુજરાતની ટનાટન સરકારના પૂર્વ મુખ્યપ્રધાન શંકરસિંહ વાઘેલાએ મોટા વરાછામાં જાહેર સભાને સંબોધતા જણાવ્યું હતું કે સુરતના પાટીદારોની ખુમારીને ઠેસ પહોંચાડવામાં આવી રહી છે. તેમની ખુમારીને પાછો લાવવા ફરીથી સક્રિય થયા હતા. વહેલી સવારે ગાંધીનગરથી surat આવવા નીકળેલા પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ યોગી ચોક ખાતે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના surat કાર્યાલયનું ઉદઘાટન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. ઢળતી બપોરે વરાછા સ્થિત મિની બજાર ખાતે સુરતની ચમકને ચાર ચાંદ લગાવી રહેલા સરદાર સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી બાપુએ રોડ શો યોજ્યો હતો, જેમાં હજારોની સંખ્યામાં સૌરાષ્ટ્રવાસી અને સુરતીઓ જોડાયા હતા. વરાછાથી મોટા વરાછા સુધી રોડ શોને કારણે ભારે ટ્રાફિક જામ થઈ ગયો હતો, જેને પહોંચી વળવા પોલીસને ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ત્યારબાદ મોટા વરાછા ખાતે દુખિયાના દરબાર રોડ પર આવેલા વૃંદાવન ફાર્મમાં જાહેર સભા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સજ્જનો ઉપસ્થિત રહ્યા. અહીં સુરતના નવા પ્રમુખ તરીકે કિશોરભાઈ વિરડિયાની ઘોષણા કરવામાં આવી હતી. ભૂતકાળમાં એક રાજકીય પાર્ટી સાથે જોડાયેલા લો પ્રોફાઇલ વ્યક્તિત્વ ધરાવતા નવનિયુક્ત પ્રમુખે સુરતમાં સંગઠનને મજબૂત બનાવવા તેમજ સરકારની બેધારી નીતિને ખુલ્લી પાડવા આવાહન કર્યું હતું. ખીચોખીચ પબ્લિકથી ભરેલી જાહેર સભા શંકરસિંહ બાપુએ જણાવ્યું હતું કે ગુજરાતમાં શૂન્યાવકાશ સર્જાયો છે અને દૂર કરવા હું બહાર નીકળ્યો છું. આ સિવાય કોઈ હોદ્દાની લાલચ મને નથી. લગભગ દરેક હોદ્દા ભોગવી ચૂક્યો છું, પરંતુ પ્રજાની પીડા જોઈને આ ઉંમરે પણ બહાર નીકળવાની ફરજ પડી છે. ગુજરાતમાં અપરિપક્વ લોકોથી સરકાર ચાલી રહી છે, જેમને વહીવટીતંત્ર ચલાવવાની સૂઝબૂઝ નથી, તેમ છતાં સત્તામાં બેઠા છે અને 30 વર્ષથી સત્તામાં બેઠા હોવાથી અહંકાર છવાયો છે, ભ્રષ્ટાચાર વધ્યો છે અને તેમને પ્રજા કે જનતાને ડર નથી. એટલે બેફામ બન્યા છે. આવાને સત્તામાંથી ઉખાડી ફેંકવા માટે ભાલાના નિશાન સામે બહાર આવ્યો છું, જેથી હાથમાં ભાલો છે અને ગુજરાતના નવયુવાનોને 94 નંબરની ટી શર્ટ પહેરી છે. એનો અર્થ એ થાય છે કે 94 ધારાસભ્ય સાથે આપણે ગુજરાતમાં સરકાર બનાવી છે અને આ ગુજરાતની જનતાને પીડામાંથી મુક્ત કરવાની છે, તેમ તેમણે જણાવ્યું હતું.
ત્યારે થયું કે મહેનત કરવી જોઈએ તો પરિણામ આવશે. અહીં surat, લગભગ આખું સૌરાષ્ટ્ર, એક નવું surat, નાના વરાછા, વરાછા, મોટા વરાછા, અહીં આશરો મળ્યો, રોજી મળી, રોટી મળી, પણ એ હાશ થવી જોઈએ. એમાં એ પ્રોબ્લેમ છે. નરેન્દ્રભાઈએ કીધું એમ જાહેર જીવનમાં મહત્વાકાંક્ષા હોય, હોદ્દા ભોગવવાનું મન થાય, ઈચ્છા થાય, એ બધા મેં ભોગવી લીધા છે. પક્ષો બધા મેં ભીતરમાંથી જોયા છે, અંદરથી.
પછી એમ કે હવે આ બહુ થઈ ગયું. ગુજરાતમાં મુખ્યમંત્રી છેલ્લું પદ કહેવાય તો તબિયતથી મુખ્યમંત્રી પદ શું કહેવાય, એ પ્રજાને વહીવટ કોને કહેવાય? વરસાદ હતો એ વર્ષે ભયંકર પૂર સુરતમાં. હું એક પ્લેન લઈને આવેલો ને પાયલોટ કહે કે ના, નથી ઉતરે એવું. ભલે સુરતમાં સમાધિ થાય પણ ઉતાર કોઈ પણ હિસાબે. અને સવારમાં બધાએ પાણી.
Bureau report, Janadesh news, Surat.